deesa Vijay Patel શાક માર્કેટ ખાતે નવા પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરાઈ. ઉત્તર ગુજરાતનું વેપારી મથક ગણાતું એટલે ડીસા. ડીસા એ રાજસ્થાનને અડીને આવેલ શહેર છે અને અહીંનું માર્કેટ મોટું માર્કેટ ગણાય છે. ડીસા ખાતે આવેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ફળફળાદી અને શાકભાજી પેટા બજાર તરીકે વિજય પટેલ શાક માર્કેટની આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મુખ્ય માર્કેટ યાર્ડ ખાતે સાધારણ સભાનું આયોજન કરાયું હતું. આ આયોજનમાં નવા પ્રમુખ અને ઉપપ્રમુખ તથા કમિટીની રચના કરવામાં આવી હતી. આ કમિટીમાં એકત્રીસ સભ્યોનો સમાવેશ કરવામાં આવેલ છે. ત્યારે પ્રમુખ તરીકે સેવાભાવી અને સરળ સ્વભાવના વ્યક્તિ એવા ખેતુ ટ્રેડિંગ નામની પેઢી ધરાવતા રૂપાજી ગિરધારજી માળીને બિનહરીફ પ્રમુખ તરીકે નામ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે ઉપપ્રમુખ તરીકે દિનેશકુમાર ત્રિકમાજી માળી ડીકેનું નામ જાહેર કર્યું હતું. મંત્રી તરીકે શંકરભાઈ શિવાજી સોલંકી, મહામંત્રી તરીકે હકમાજી પરસોત્તમદાસ જોશી, ખજાનચી તરીકે ઈશ્વરલાલ દયારામજી માળી આરટીસી સર્વાનુમતે બિનહરીફ તરીકે વરણી કરવામાં આવી હતી. બીજા અઠ્યાવીસ સભ્યોની વરણી કરાઈ હતી. ડીસા વિજય પટેલ શાક માર્કેટ ખાતે નવી કમિટીની રચના બાદ સૌ કોઈ વેપારી બંધુઓએ પ્રમુખ અને સાથી સભ્યોને ફુલહાર પહેરાવીને મોં મીઠું કરાવ્યું હતું. ત્યારે નવીન પ્રમુખે વેપારી બંધુઓને માર્કેટમાં પડતી મુશ્કેલીઓ દૂર કરવા જણાવ્યું હતું અને કોઈપણ સમયે કોઈપણ કામ પડે તો તેમની સાથે રહેવા જણાવ્યું હતું. ત્યારબાદ જનરલ મિટિંગ બાદ નાસ્તો કરી છૂટા પડ્યા હતા. અહેવાલ અમૃતમાળી, Sabandh Bharat news, Banaskantha.